પોલીસનું અત્યારે તો એવું છે કે અત્યારે કોઈ શાંત છે, પોલીસને અમારે કોઈ ફરિયાદ કરવી નથી. પોલીસમાંથી અમારે એવું કોઈ નથી શક. પોલીસ એનું કામ કરવા આવી હતી.
શું નામ છે બેન તમારું?
સંતોકબેન.
સંતોકબેન, શું નુકસાન થયું તમારા ઘરમાં?
અમારા ઘરમાં છોકરીના બે દાગીના ગયા છે અને પૈસા પણ ગયા છે અને આ બધો ભાંગતૂટ છોકરીનો કરિયાવર પણ તોડી નાખવામાં આવે છે. ફરી આ છે મિક્સર છે, ગેસ ચૂલા છે, એ છોકરી માટે 2 મહિના પાછળ લગ્ન કરવાના હતા અને આ કરિયાવર બધો તોડવામાં આવ્યો. અમે થોડો થોડો કરીને ભેગો કર્યો તો છોકરો ફરાર છે, બાપ જેલમાં છે, નિર્દોષ છે બે બાપ દીકરો. અને એમને એવો કે અમે જેલમાં મળવા ગયા હતા, એમણે એવો કીધો કે પ્રવીણભાઈ બાઇક ઉપર લઈ અને પોલીસવાળાને આપી દેવામાં આવ્યો.
બરાબર.
હા, એમ બોલ્યા એ રહ્યા અમને. અમે જેલમાં મળવા ગયા હતા અહીંયાને.
બરાબર.
હા.
અને આ તમારું નુકસાન તોડફોડ થઈ એ ક્યારે થઈ છે, કઈ ખ્યાલ તમને?
એ ક્યારે થઈ? મંગળવાર, સોમવારના સાંજના રાતના એમ કાંક થયો.
બરાબર. તમે ઘરે ક્યારે આવે તમે?
અમે ઘરે આવ્યા હતા બુધવારના 18 તારીખના આવ્યા હતા.
18 તારીખના તમે ઘરે આવ્યા ને તમારા ઘરે આવ્યા પહેલા નુકસાન થયું છે?
હા, અમને જાણવા મળ્યો અહીંયાથી વાય વાય કરીને છોકરા છે બધા બોલ.
દાગીના કેટલા રૂપિયાના દાગીના ચોરી થયા છે?
આર્યા બિલ.
બિલ તમારી સાથે છે.
હા, સાથે છે મારા.
અને રોકડ રકમ કેટલી ગઈ છે?
20,000ની. હા, છોકરીના લગ્નમાં.
20,000 રોકડ રકમ અને દાગીના ગયા. શું નુકસાન થયું તમારે?
અમારા ઘરમાં સૌથી પહેલાં તો તાળું તોડવામાં આવ્યું છે, પછી ટીવીમાં નુકસાન પહોંચાડ્યું છે, LCD TV ભાંગી નાખવામાં આવી છે, કબાટમાં નુકસાન પહોંચાડ્યું છે, કબાટમાં કાચ તોડી આપવામાં આવી છે. અમે ઘરે હાજર હતા નહીં અમે, અને ભાઈને ઘરે છઠ્ઠીમાં ગયેલા હતા, વાંહે તોડફોડ કરી આપવામાં આવી છે.
તમે ઘરે ના હતા અને ત્યાર પછી તોડફોડ થઈ? ઘરે ક્યારે આવે તમે?
હા, ત્યાર પછી તોડફોડ. ઘરે કાલે 28 તારીખના
28 તારીખના આવ્યા તમે ઘરે. અને ઘરે આવ્યા ત્યારે તમે આ બધી તોડફોડ કરેલી જોઈ, ત્યાર પછી કોઈને જાણ કરી હતી તમે?
સાંજે 4 વાગ્યાના ટાઈમે કાલે વરે. ના, કોઈને જાણ કરવામાં આવી નહીં, જાણ નથી કરી કોઈને.
કોઈને જાણ નથી કરી. બીજું કાંઈ ચોરી થયું છે, કાંઈ નુકસાન થયું છે?
ને બીજો પહોંચી ગઈ છે ને પટ્ટા છે.
રોકડ રકમમાં કાંઈ?
રોકડ રકમમાં એ 40,000 ગયા છે ને એક ભંભૂટો ભાંગી નાખ્યો અને LCD TV ભાંગીને ગયા છે.
નામ છે બેન તમારું?
ભાંગી નાખે મારો જાનું બેન.
શું નુકસાન થયું છે તમારે?
અમારી ગાડી ભાંગી નાખે છે અને દડકા બડકા બધા ઉડાડી દીધા.
મકાનની અંદર કબાટ, બારી દરવાજાનું એ કાંઈ નુકસાન ખરું?
એ નુકસાન કાંઈ નહીં.
ખાલી ઘર વખરીનો સામાન છે એ વેરવિખેર કર્યું છે ને ગાડી તોડી નાખી.
હા, હોય વીખી નાખી, આ ગાડી તોડ નાખાય.
રોકડ રકમ કાંઈ દાગીના ચોરી ગયા એવું કાંઈ નથી.
એ કાંઈ નહીં.
જે 15 તારીખે સામસામે ઘર્ષણ થયું હતું અને એ દિવસે જે બનાવ બન્યો હતો ત્યારે આપ જોઈ શકો છો આ રસ્તાની અંદર પડેલા પથરાઓ એ વાતનું સાબિત કરે છે કે જ્યારે સામસામે ઘર્ષણ થયું હતું ત્યારે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરાઓ બધા છે એ ઉપાડીને અહીંયા ફેંકવામાં આવ્યા હતા. જે આ પથ્થરાઓ અત્યાર સુધી આ રસ્તામાં પડેલા જોવા મળે છે આપણને. થોડા દિવસ પહેલા જે લુણવામાં 15 તારીખે રાત્રે જે બનાવ બન્યો હતો, સામસામે પક્ષો દ્વારા જે ઘર્ષણ થયું હતું, તેને લગભગ આજે 15એક દિવસ થઈ ગયા છે, 14-15 દિવસ. હું આજે લુણવા ગામમાં આવ્યો છું અને એક ભાઈનો મને ફોન આવ્યો હતો. છેલ્લા 15 દિવસથી આખા ગામની અંદર કોઈ વ્યક્તિ હાજર નથી. હમણાં 2-3 દિવસથી અમુક લોકો ગામમાં આવ્યા છે અને ગામમાં આવ્યા પછી એમને જાણ થઈ કે એમના જે મકાનો છે એમનામાં તોડફોડ કરવામાં આવી છે, બારી દરવાજા તોડી દેવામાં આવ્યા છે, ઘર વખરીનો સામાન છે એને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, કેટલીક વસ્તુઓ છે, દાગીનાઓ છે એ પણ ચોરી થઈ ગયેલા છે, ગુમ થયેલા છે. એ હમણાં 2 દિવસ પહેલાં જે લોકો અહીંયા આવ્યા ત્યારે એમને જાણ થઈ. આપને પ્રશ્ન થાય કે લોકો ગામમાં કેમ નથી, તો સ્વાભાવિક છે કે જ્યારે સામસામે પક્ષોમાં ઘર્ષણ થયું હોય અને વચ્ચે પોલીસ પડી હોય અને પોલીસ સાથે જ્યારે હાથાપાઈ થઈ હોય અને પોલીસ એ લોકોને અટકાયત કરવા માટે થઈને આવી હોય ત્યારે બીકના માર્યા આ લોકો છે ગામ છોડીને જતા રહ્યા છે. કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી હતી, જે લોકો અત્યારે જેલમાં છે અને બીજા લોકો છે એ પોતાનું ગામ છોડી અને બહાર જતા રહ્યા છે. ક્યાં છે એમનું કોઈને એડ્રેસ કે કોઈ અતો પતો છે નહીં, પરંતુ કેટલાક લોકો અત્યારે ગામમાં ઉપસ્થિત છે અને આપણે ગામમાં આવ્યા છીએ ત્યારે કેટલા મકાનોની અંદર તોડફોડ થઈ છે અને શું શું ઘરવખરીનો સામાન કે દાગીનાઓ કે જે વસ્તુઓ ચોરી થઈ છે એના વિશેની માહિતી આપણે ગામ લોકો પાસેથી અત્યારે લઈશું. હું આપને વિડીયો બતાવ્યો છું, એ વિડીયોની અંદર આપ જોઈ શકો છો મકાનનો દરવાજો છે, બારી છે, એને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જે હથિયારો વડે તાળા તોડી અને એ ઘરની અંદર ઘૂસી અને એના હથિયાર સામાન અને જે ચોરી દાગીનાઓ છે એ ચોરી કરવામાં આવ્યા છે. આપ આ વિડીયોની અંદર જુઓ. આ કાંતિભાઈ કાનજીભાઈનું મકાન છે, જોઈ શકો છો. અહીંયા અંદર આપણે જઈએ જોઈએ તો મકાન અહીંયા જોઈ શકો છો, કાચ ઉડે છે. આ બારી છે, બારીની કાચ તોડી નાખવામાં આવી છે, લાઇટનું બોર્ડ છે એ તોડવામાં આવ્યું છે. અને ઘરની અંદર આપણે એન્ટર થઈએ તો જોઈ શકો છો ઘરવખરીનો સામાન છે એ વેરવિખેર થઈ ગયેલો છે. જે સિલાઈ મશીન છે એની ઉપર પણ કાચ ઉડે છે અને મેન દરવાજો છે એને જે લોક લાગેલો હતો, લોકને આપ જોઈ શકો છો કોઈ હથિયાર વડે લોકને તોડી નાખવામાં આવ્યું છે અને લોક તોડ્યા પછી ઘરની અંદર એન્ટર થઈ અને આ બાજુની બારી, દરવાજા અને બીજી બધી વસ્તુઓ છે એને વેરવિખેર કરી નાખવામાં આવી છે. ટીવી છે, ટીવી પણ તોડવામાં આવેલું છે. કબાટને જે લોક બોક જે હશે એ તોડી અને એની અંદરથી જે કપડાં લત્તા છે એ અહીંયા બહાર ઉડે છે. આપણે કોઈ વસ્તુને હાથ નથી લગાડવાનો, પણ આપ વિડીયોની અંદર જોઈ શકો છો સ્પષ્ટ જે વસ્તુઓ છે, ઘર સામગ્રી છે એને બધે વેરવિખેર કરી અને તોડી નાખવામાં આવી છે. અને કેટલાક દાગીનાઓ કે જે વસ્તુઓ છે એ અહીંયાથી મિસિંગ હોય એવો એ લોકો કહી રહ્યા છે. આપ જોઈ શકો છો વિડીયોની અંદર. આ જ રીતે બીજા પણ ઘણા બધા મકાનોમાં છે એ તોડફોડ કરવામાં આવી છે અને બીજે પણ ઘણી જગ્યાએથી ચોરીના સમાચાર છે એ સામે આવી રહ્યા છે.
અહીંયા પણ આપ જુઓ છો, કબાટને લોકબોક છે, કબાટના તાળા તોડી દીધા છે, જોઈ શકો છો. એટલે જે પણ કરવામાં આવ્યું છે એ રોષ અને ચોરીના ઈરાદાથી જ કરવામાં આવ્યું છે. અહીંયા પણ પંખામાં આંકડા પંખાના વારી નાખ્યા છે. અહીંયા પેટી મૂકવામાં આવી છે, પેટીને પણ જુઓ છો, પેટીની કડી તોડી નાખી. આપ જોઈ શકો છો, આ તમામ લોકો છે એ હમણાં સુધી ગામથી બહાર હતા, 2 દિવસમાં ગામમાં આવ્યા છે અને આ મકાનો આપ જોઈ રહ્યા છો. દરેક મકાનની અંદર નાની મોટી તોડફોડ છે એ કરવામાં આવી છે. આપણે મકાનની અંદર જઈને જોઈએ કે શું શું નુકસાન થયું છે. એ પણ તાળું તોડી દેવામાં આવ્યું. અને અંદર પણ જુઓ, ટીવી, કબાટ, સામાન, દરેક વસ્તુને છે એ વેરવિખેર કરી દેવામાં આવી છે. કોઈ પણ મકાનને છે એ નથી મૂકવામાં આવ્યું. દરેક મકાનમાં આ પ્રકારે નુકસાન કરવામાં આવ્યું છે. જુઓ છો, શેટીને ખોલી અને એની અંદરથી ગોદડા ગાદલા છે એ ખોલી દેવામાં આવ્યા છે. ટીવી તોડી દેવામાં આવ્યું છે અને દરેક મકાનમાં નુકસાન છે, નાનું મોટું નુકસાન દરેક મકાનમાં કરવામાં આવ્યું છે. આ મકાનની અંદર પણ આપ જુઓ, કબાટના કાચ તોડી દેવામાં છે, ટીવી તોડી દેવાયું છે, પણ ઘણી સામગ્રી નથી એટલે મોટો કોઈ નુકસાન નથી પહોંચાડ્યું. અહીંયા પણ લાઇટનો બોર્ડ તોડી દીધો છે. અચ્છા, અહીંયા કોઈ રહેતું જ નથી, 3 વર્ષથી બંધ. અચ્છા, જુઓ, આપ સેટીની અંદરથી ગાદલા બાદલા ગોદડા બધું બહાર કાઢ્યું છે. કબાટને તાળા બાળા તોડી અને કબાટને પણ આપ જુઓ નુકસાન પહોંચાડ્યું છે. આનો પણ તાળો બાળો તોડી દીધો છે. અને અહીંયા પણ એ જ રીતે લાઇટના બોર્ડ તોડી દીધા છે. મકાનનો કડી છે એનું તાળું તોડ્યા છે. તાળું તોડ્યા પછી અંદર એન્ટર કરી અને નાનું મોટું નુકસાન છે એ કર્યું છે. જે પણ લોકોએ આ કર્યું છે એ ચોરીના ઈરાદાથી કર્યું છે, કેમ કે ગામના લોકો છે એ ગામથી બહાર હતા એટલે મોકો જોઈ અને ચોરીનો પ્લાન બનાવ્યો છે. જે પણ લોકોએ આ કર્યું છે એને સખતમાં સખત સજા કરવી જોઈએ. પોલીસ તપાસ કરે અને ત્યારબાદ એ લોકોને પકડી અને જે પણ સજા થતી હોય એ આપવામાં આવે એવી ગામ લોકો છે એ માંગ કરી રહ્યા છે. સામે પણ કેટલાક મકાનો છે, ત્યાં પણ એ જ રીતે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે.
તમે બહાર હતા? આપ જુઓ છો, દરેક મકાનમાં નાની મોટી તોડફોડ થઈ છે. આ તમારું મકાન છે? અચ્છા, બેન્જો વગાડવાનું કામ કરો છો, કાર્યક્રમમાં આવ્યા તમે. કોણે તોડફોડ કરી કઈ ખ્યાલ ખરો? બરાબર. શું શું વસ્તુ તમારી કાંઈ ચોરી થઈ છે, કાંઈ નુકસાન થયું છે?
ચોરી નથી કરી આ બાજી ચોરી નથી કરી.
તમારામાંથી ચોરી નથી થઈ, બીજે ક્યાંયથી ચોરી થઈ ગઈ?
બીજે ક્યારે ચોરી થઈ હવે આપણને ખબર નથી.
અચ્છા, જોઈએ આપણે આગળ વાત કરીએ, જે લોકોના મકાનમાંથી ચોરી થઈ છે એમની સાથે પણ આપણે વાત કરીશું. પણ અત્યારે જો આ ઘરવખરીનો સામાન છે એ વેરવિખેર કરી દેવામાં આવે છે, કેટલું નુકસાન થયું હશે તમારું? કબાટ બારી આ છે તોડી દેવામાં આવે છે, કોણે કર્યું હશે આ તમને ખ્યાલ ખરો કાંઈ કોઈ એમનું? બરાબર. જે ઘટના બની હતી એના એક બે દિવસ પછી તમે અહીંયા જ હતા કે બહાર હતા?
બહાર
તમે ક્યારે ઘરે આવ્યા?
હું આજ કાલે
કાલે તમે આવ્યા? જ્યારે જયેશભાઈ તમે આવ્યા ત્યારે તમે ઘરે આવ્યા?
જયેશભાઈ હતો તઈ.
અચ્છા, તમે નતા ત્યાં, ત્યાર પછી તમે ઘરે આવ્યા છો. બહાર રહેવાનું કારણ શું?
કેમ કે બે ગુનાને એમ ટોર્ચર કરીને લઈ ગયા.
અચ્છા, વિના ગુને પણ એમને પકડીને ઉપર પોલીસ વાળા લઈ જતા હતા એટલે બીકના કારણે નતા આવતા ઘરે. જુઓ છો, પોલીસનો ડર હતો એના લીધે લોકો છે એ ઘર બહાર હતા અને એનો ફાયદો ઉઠાવીને જે પણ લોકોએ આ કર્યું છે એ મોકાનો ફાયદો ઉઠાવ્યો છે, કારણ કે લોકો ઘરની અંદર નતા, આ બધા મકાનો છે એ બંધ હતા, એક સાથે આ બધા મકાનો બંધ હતા અને દરેક મકાનોની અંદર તોડફોડ કરી છે અને દરેક મકાનોમાં છે એ ચોરીના ઈરાદેથી આવ્યા હોય તેવા દ્રશ્યો અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. શું છે એ તપાસમાં બહાર આવશે, પણ જુઓ છો આપ દરેક મકાનની અંદર કાં તો કબાટ તોડવામાં આવે છે, કાં તો શેટીની અંદરથી ગાદલા ગોદડાઓ છે એ વિખેર કરી નાખવામાં આવે છે. એનો મતલબ એક જ થાય છે કે ચોરીને કારણે આ તમામ છે એ ઘટનાને અંજામ આપવામાં આવે છે. આપ જોઈ શકો છો ત્યાં બાજુમાં પણ એક મકાન છે, બાજુના મકાનમાં પણ આપણે જોઈએ, અહીંયા દરવાજો છે એને કાંઈ નુકસાન નથી થયું કડીને, પણ અંદર આપ જોઈ શકો છો કે જે વસ્તુઓ છે એ વેરવિખેર છે, જોઈ શકો છો આપ વિડીયોની અંદર. જુઓ છો આ કડી છે, કડીને પણ તોડી દેવામાં આવી છે. ખોલો દરવાજો ખોલો. આપણા સાથે ગામના લોકો એમની સાથે રહી અને વિડીયોગ્રાફી અત્યારે કરી રહ્યો છું, જોઈ શકો છો. આ શેટી છે, શેટીની અંદરથી ખોલી અને ગોદડા જે કપડા લતા જે છે એ બહાર કાઢી નાખવામાં આવે છે. ટીવી તોડી દેવામાં આવી છે, કબાટ છે.
આ બારીના પણ કાચ બાચ તોડ્યા છે. આપ જુઓ છો અહીંયા પંખાની અંદરથી શું મળ્યો છે, પંખાને પણ તોડી નાખવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને કોઈ ગુંડા મવાલીનું આ એવા કોઈ લુખા તત્વોનું આ કામ છે. પોલીસ ક્યારે આવા કામ ન કરે. લુખા તત્વોએ આ નુકસાન કર્યું છે. શું નુકસાન, શું કારણસર નુકસાન કર્યું છે એ તપાસનો વિષય છે. તો જોઈ શકો છો આવા અનેક મકાનોમાં છે નુકસાન કરવામાં આવ્યું છે, તોડફોડ કરવામાં આવી છે, ચોરી કરવામાં આવી છે. તો આના પર તદંત તપાસ કરવામાં આવે અને જે પણ ગુનેગારો હોય, જે પણ આના સંડોવાયેલા હોય લોકો, એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. જુઓ છો લાઇટ બાઇલ જે વસ્તુ છે એને તોડી નાખવામાં આવે છે. આપ જુઓ છો અહીંયા બારે સેટી મૂકેલી છે, સેટીના પાટિયા બાટિયા તોડી નાખ્યા છે અને અહીંયા અંદરથી પણ લાકડા બાકડા તોડી દીધા છે. મકાનની અંદર પણ નુકસાન જોવા મળી રહ્યું છે. આપ જુઓ છો સેટીના પાટિયા તોડી દીધા છે, એની અંદર કબાટના કાચ બાચ તોડી દીધા છે. અહીંયા કુલર મૂકેલો છે, કુલરને તોડી દીધું છે, ટીવીને તોડી નાખી છે.
અરે ટીવી માથે અરે.
જોઈ શકો છો દરેક મકાનોમાં નાનું મોટું નુકસાન છે એ કર્યું છે. અહીંયા પણ આપ જોઈ શકો છો કબાટ બબાટના કાચ છે એ તોડ્યા છે. આ ગાડીઓ છે એને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આપ જુઓ ગાડીના કાચ તોડી દીધા છે. ગાડી વગેરે તોડી દીધી ગાડી. અહીંયા બાજુમાં પ્લોટમાં પડેલી ગાડી જોઈ શકો છો, એના પણ કાચ બાચ તોડી દીધા છે. તો આ વાહનોમાં પણ નુકસાન કર્યું છે. જોઈ શકો છો એ પણ એક આ નાનો છોટા હાથી, એના કાચ બાચ જોઈ શકો છો, ધક્કા મારીને નુકસાન પહોંચાડવામાં આવ્યું, કાચ તોડી દીધા છે. અને આ વ્યક્તિ કહે છે કે કોઈ મોટો માનવ હતો તે છતાં પણ એના સાધનો નુકસાન પહોંચાડવામાં આવ્યું. અહીંયા પણ એક મકાન છે, આ હોન્ડા છે, આ હોન્ડાને પણ નુકસાન પહોંચાડ્યું છે. આ મકાન છે, મકાનની અંદર પણ ઘણું મોટું નુકસાન છે. એ આપણે જોઈએ કે શું નુકસાન થયેલું છે. જો આ ફ્રીજ છે, ફ્રીજનો દરવાજો કાઢી નાખ્યો છે, બધું તોડી નાખ્યું છે ફ્રીજમાંથી. હવે મકાનની અંદર જોઈએ શું છે નુકસાન. મકાનની અંદર કબાટ છે, કબાટના દરવાજાના લોક ખોલી નાખ્યા છે, અરીસા તોડી નાખ્યા છે.
ડ્રોવર છે એ બધા ખોલી નાખ્યા છે. એટલે કહી શકાય કે નાના મોટા દર દાગીના કે પૈસા જે હશે એ ચોરી થઈ ગયેલી હશે. અહીંયા કોઈ પણ વસ્તુ છે એ બચી નહીં હોય. નાની મોટી જે પણ રકમ હશે, જે પણ દર દાગીનો હશે, જે પણ વસ્તુ હશે, એનું નુકસાન 100% થઈ ગયેલું છે. તપેલામાં કુવાડાના ઘા માર્યા છે, જોઈ શકો છો. એટલે પૂરા હથિયારો સાથે આવેલા છે. અહીંયા જે ગુલક છે એ મૂકેલી હતી, ગુલક તોડવામાં આવી છે, તો એનામાંથી પણ ચોરી 100% થઈ છે. આ પેટી છે, પેટીની અંદરથી જે પણ કપડાં લતા હતા એ કાઢીને એની અંદર પણ જે પણ હશે પૈસા દર દાગીનો એ એમાંથી જ કાઢવામાં આવે છે. આપ જોઈ શકો છો દ્રશ્ય, આપ જોઈ શકો છો વિડીયોની અંદર જે અત્યારે આ લોકો, ગામ લોકો ઉપસ્થિત છે, એ લગભગ 15 તારીખે જે બનાવ બન્યો ત્યાર પછી ગામ છોડીને જતા રહ્યા હતા અને 2 દિવસ પછી ગામમાં આવ્યા છે. અહીંયા એક મકાન જે વિડીયોમાં જોઈ રહ્યા છો, જે દીકરીના લગ્ન થવાના હતા, 2 મહિના પછી લગ્નની તૈયારીઓ થતી હતી. જે ઘરવખરીનો સામાન છે, એનો કરિયાવરનો સામાન છે એ લેવામાં આવ્યો હતો. દર દાગીના જે પણ વસ્તુઓ હતી એ લેવામાં આવી હતી અને એ દરેક વસ્તુઓ જે મકાનની અંદર મૂકવામાં આવેલી હતી. પરંતુ આ બનાવના કારણે જે દીકરીના મા બાપ છે, દીકરી છે, એ બધા ગામ છોડી અને જતા રહ્યા હતા. અને આ ઘર છે એ રહેલું હતું, ઘર ખુલ્લું હતું, એની અંદર તાળા મારેલા હતા. પરંતુ જે ગામની અંદર બનાવ બન્યો છે ત્યારે આ ઘરને પણ તોડી દેવામાં નથી આવ્યું. દીકરીનું જે દરદાગીના હતા, જે સામાન હતો, કરિયાવરનો સામાન હતો, એ દરેક સામાનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, તોડફોડ કરવામાં આવી છે. આપ વિડીયોની અંદર જોઈ શકશો કે જે કરિયાવરનો સામાન છે, દરદાગીના છે, એને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો આ કરિયાવરનો સામાન છે એ મૂકવામાં આવ્યો હતો અને જુઓ છો આપ જુઓ છો બીજા બધા જે સામાન છે એને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને વેરવિખેર કરી દેવામાં આવ્યું છે. જે દાગીનાઓ હતા એ પણ ચોરી થઈ ગયેલા છે એવા આક્ષેપો જે ગામ લોકો કરી રહ્યા છે. એમની પાસે બિલ છે અને બધા પુરાવો છે એમની પાસે છે. અને બાજુમાં પણ એક મકાન છે, એની અંદર પણ આપ જોઈ શકશો જે ફ્રીજ છે, ફ્રીજના દરવાજો તોડી દેવામાં આવ્યો છે. એની અંદર બીજા જે મિક્સર મશીન છે, આ તે જે વસ્તુ હતી એ પણ ચોરી થઈ ગયેલી જોવા મળે છે. મિક્સરના મશીનના જે બોક્સ છે આપ જોઈ શકો છો, બ્રાન્ડ ન્યૂ બોક્સ આપ જોઈ શકો છો. કરિયાવરમાં દેવા માટે થઈ અને જ્યારે એના માતા પિતાએ લીધા હશે, જે સગાવાલાએ આપ્યા હશે, એ વસ્તુઓ છે એ ચોરી થઈ ગઈ છે. આપ જોવો છો મિક્સર મશીનના ટુકડે ટુકડા છે એ કરી દેવામાં આવ્યા છે. જુઓ છો આપ, આ નવું નવું મિક્સર મશીન છે એને તોડી દેવામાં આવ્યું છે. 3 મિક્સર મશીન તોડી દેવાયા છે, ફ્રીજના દરવાજા તોડી દીધા છે. અહીંયા આપ જુઓ છો ટીવી છે, ટીવીને પણ તોડી દેવામાં આવી છે. અને આ સેટી છે, સેટીની અંદર હું આપને બતાવીશ, સેટીની અંદરથી
આવી જજો ને.
બેન, અહીંયા આવી જાઓ ને તમે સામે. ઓલા જે અંદર સાડી ને બાડી જે લીધો છે દીકરી માટે, જે જો આપ કરિયાવરનો સામાન છે, એના લગ્નની ચોળી છે, ગોદડાઓ છે, બીજા બધા કપડાઓ આ તે લેતા છે, એ બધું વેરવિખેર છે એ કરી દેવામાં. ગામ લોકો છે અત્યારે બધા આપણી સમક્ષ ઉપસ્થિત છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, લગભગ મોટા ભાગના લોકો છે એ પાછા ગામમાં આવી ગયા છે અને કેટલાક લોકો છે એ હજુ પણ બીકના માર્યા ગામથી બહાર છે. અહીંયા કેટલાક ભાઈ છે એ ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. ગામની અંદર જે બનાવ બન્યો છે, જે નુકસાન થયું છે દરેક ઘરોમાં. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ શામજી છગન.
શું કહેશો, જ્યારે ગામની અંદર આપ લોકો ગામની બહાર હતા કે જે પણ ઘટના બની છે, શું કારણ હતું ગામથી બહાર જવાનું?
ગામથી બહાર જવાનો એ હતો કે એ એક સંત્ર રચ્યો હતો, પોલીસને બોલાવી અને એક જપનું કારણે જપ બનાવ્યા હતા. જપ એ લોકો કહે છે કે ભાઈ અમારા તમારે નડે છે, તો અમે કીધું ભાઈ જપ અમે સીધા કરી નાખીએ, એના કારણે તો લોકો તોડી નાખ્યા. પછી જે પોલીસ આવી તે થોડીક માથાકૂટ થઈ પોલીસથી, તો ભાગો ભાગ આખું ગામ નીકળી ગયો હતો માણસ. તો એ રાતના આવી અને પ્રવીણ ખેતામાં તો શક છે બધાને કે એના માણસો આવીને કોઈ કુવાડા ધારિયા લઈ અને ગાડીઓ ભાંગી છે, ઘરના નુકસાન કર્યો છે, ફ્રીજ છે, ટીવી છે અને સિટી પલંગ છે, અનેક નુકસાન કરી નાખ્યો છે. તો આવી આવી રીતના આપણે અરજી કરવામાં આવે છે ન્યૂઝવાળા સાથે કે અમને ન્યાય મળે.
બીજું ચોરીના બનાવો પણ બન્યા છે, કોના કોના ઘરે ચોરી થઈ છે અને કેટલી ચોરી થઈ હશે?
ચોરી લગભગ 40,000 કે આસપાસ એક ઘરેથી નીકળી ગઈ છે. પછી દાગીના છે, કાંઈક એવા બિલે છે અને પાકી સાબુદી છે ફૂલ. તો અમે તો એ જ કહીએ છીએ કે અમારો જે આ ઘરનું નુકસાન થયું છે એ ભરપાઈ કરવામાં આવે પાછી. પ્રવીણ ખેતાના માણસો જે છે અત્યારે ભઠ્ઠીઓ હાલે છે એની અને દારૂને બરેથી અનેક પૈસા તેડાવી અને આ પૈસા માણસો બોલાવીને તોડફોડ કરાવાય છે. જાણ કરી નથી, પણ જાણ કરી છે કે અમે પોલીસથી બધા બીઆઈ છીએ રહ્યા. જે આવે છે માણસો અનેક અનેક બધા ભાગી છૂટા છે પોલીસથી બીઆઈને, કેમ કે હવે કોણ ફરિયાદ લખાવવા જાય? જો ફરિયાદ લખાવવા જાય છે તો એને ડાયરેક્ટ પૂરી લે છે.
અચ્છા, પોલીસ ફરિયાદ લખાવવા જાઓ તો તમને અંદર રાખી દે છે?
હા, ના ના, પોલીસનું અત્યારે તો એવો છે કે અત્યારે કોઈ શાંત છે, પોલીસને અમારે કોઈ ફરિયાદ કરવી નથી, પોલીસમાંથી અમારે એવું કોઈ નથી શક. પોલીસ એનું કામ કરવા આવી હતી.
પણ જે ઘટના ગામની અંદર બની છે, 10 થી 15 મકાનોમાં ચોરી થઈ છે, તાળા તૂટ્યા છે, એના વિશે તમારે ફરિયાદ તો કરવી જરૂરી છે ને?
જરૂરી છે, પણ અત્યારે એવો હાલે છે માહોલ કે ડાયરેક્ટ એવો હાલે છે માહોલ કે પોલીસ જ ડાયરેક્ટ પકડી લે છે હર કોઈ માણસને, નિર્દોષને પણ પકડી લે છે.
આપ જોઈ શકો છો વિડીયોની અંદર ગામના વ્યક્તિ છે, એમની સાથે આપણે વાત કરી રહ્યા છીએ અને એના અંદર શબ્દોની અંદર ભય આપને જોવા મળી રહ્યો છે, પોલીસનો ભય, કે જે ઘટના બની હતી એ ઘટનાને અનુસંધાને ગામની અંદર લગભગ 10 થી 15 મકાનોમાં ચોરી થઈ છે, તાળા તૂટ્યા છે અને ઘરવખરીનો સામાન છે એ વિખેર કરી દેવામાં આવે છે.
એના કરતે.
જે અનાજ હતા એ પણ અનાજ ઘરની અંદર જોવા નથી મળ્યા. ક્યાંક ને ક્યાંક એમની પણ ચોરી થઈ હોય કે જ્યાં જે પણ ઘટના બની હોય, પરંતુ એક ભયનો માહોલ છે એ લોકોની અંદર જોવા મળી રહ્યો છે. પોલીસ પાસે જવાથી પણ લોકો ડરી રહ્યા છે. આપ જોઈ શકો છો, દરેકના ચહેરા પર એક ભયનો માહોલ છે એ આપને જોવા મળી રહ્યો છે.